જ્યાં જોઈએ ત્યાં ટ્રાફિકની સમસ્યા વધતી જઈ રહી છે. તો એવી રીતે સરખેજથી લઈને વિશાલા સુધી હાલ જો ત્યાં કોર્પોરેશન દ્વારા ટ્રાફિકને ખુલ્લું પાડવા માટે કો- કોર્પોરેશન દ્વારા ડિમોલેશનનું પણ કામ હાથ ધરવામાં આવ્યું છે. પણ જ્યાં જોઈએ ત્યાં એટલે ટ્રાફિકની સમસ્યા આમ જોવા જઈએ તો ટ્રાફિકના ઘણા એવા કર્મચારી છે, તેના કારણસર ટ્રાફિકની સમસ્યા વધતી હોય છે. હાલ સરખેજથી વિશાલા સુધીમાં ટીઆરબીના જવાનોના, હોમગાર્ડના જવાનો નજરે તો પડતા હોય છે, પણ પોલીસ કર્મચારી નથી નજરે પડતા. જો કે આ લોકોને અહીંયા હાલમાં પોલીસ કર્મચારીઓને પણ ઊભા રાખવા જોઈએ, કેમ કે આટલા વર્ષોથી અહીંયા કોઈ પણ જાતના ટ્રાફિક સિગ્નલ નહોતા, એના કારણસર અહીંયા અહીંની જનતાને હાલ ટ્રાફિક સિગ્નલ ઉપર ઊભા રહેવાની ટેવ નથી, એટલે પોલીસ કર્મચારીને અહીંયા ઊભા રાખીને ટ્રાફિક સિગ્નલ ઉપર જનતાને ઊભા રાખવાની ટેવ પાડવી જોઈએ. પણ હાલ આ એમ ડિવિઝન જે છે એ નજરઅંદાજ કરી રહ્યું છે અને અહીં કોઈ પણ ટ્રાફિક ના કર્મચારી જે છે ને પોલીસ કર્મચારી એમને ઊભા રાખવામાં નથી આવતા. તેને લઈને એસડીપીઆઈની ટીમ અત્યારે હાલમાં અમારી સાથે જોડાવી છે અને એસડીપીઆઈની ટીમ દ્વારા કાલે કંટ્રોલ પણ કરવામાં આવ્યા હતા, કંટ્રોલ ઉપર ફોન પણ રિસીવ નતા કરવામાં આવ્યા. તો આપણે હમણાં વાત કરીશું, આપણે એસડીપીઆઈની ટીમ જે અમારી સાથે જોડાઈ છે એમના સાથે હું વાતચીત કરીશું. આપનું નામ અને પરિચય?
મારું નામ નાંદોલિયા કતાદા છે. હું Social Democratic Party of India Vejalpur વિધાનસભાનો મેમ્બર છું.
શું બનાવ બન્યો હતો કાલે?
કાલે રાત્રિના સાડા અગિયારથી સાડા દસથી સાડા અગિયારના વચમાં ટ્રાફિકનું ખૂબ જ પ્રમાણ વધી ગયું હતું અને ખૂબ જ પ્રમાણમાં અહીંયા ટ્રાફિક હતું. તો અમે સૌ પ્રથમ અહીંયાથી નીકળ્યા તો અમે એમપીએસઓમાં ફોન કર્યો કે અમારી જોડે કર્મ અમે જો વોલેન્ટિયર બની કામ કરતા હોય તો પોલીસની બી ફરજ છે કે અમારા સાથે જોડાઈને અમારું જે કામ છે એ સરળ બનાવવા માટે કામ કરવું જોઈએ. પરંતુ અહીંયા એમપીએસઓમાં મેં ફોન કર્યો અને એમને જાણ કરી કે આવી રીતે ટ્રાફિક છે અને કોઈ પોલીસ જવાન હાજર નથી. તો એમના દ્વારા મને એમ સૂચન કરવામાં આવ્યું કે અહીંયા અમે ઝડપથી જે ટ્રાફિકના જવાનો છે એને મોકલી આપીશું, પરંતુ અગિયાર વાગ્યા સુધી કોઈ પણ
બે મિનિટ હું આપને હોલ્ડ કરીશ અને કેમેરામેનને અનુરોધ કરીશ કે કઈ સિગ્નલ ચાલુ છે ને કેવી રીતના વાહન પ્રસાર થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે સિગ્નલ પેલું સીધું ચાલુ છે ને અહીંથી આ લોકો પ- પ્રસાર થઈ રહ્યા છે. એટલે જ સાફ જે આપ- અત્યારે હાલમાં જે અમે આપને બ- જણાવ્યું કે અહીંની જનતાને હજુ સિગ્નલનો કોઈ અનુભવ નથી કે કોઈ ટેવ નથી, એ જ અત્યારે હાલમાં દ્રશ્ય અહીંયા આપને સામે જોવા મળ્યા.
તો પછી જે અગિયાર વાગે કોઈ પણ જવાન ના આવ્યા, એના પછી અમે વન ઝીરો નાઇન ફાઈવ જે ટ્રાફિક હેલ્પલાઇન નંબર છે એના પર બી અમે સંપર્ક કર્યો, પણ એમાં તો ફોન જ નહોતા લાગતા. અમારા ચાર પણ ફોન અમે ત્યાં કર્યા છે. પછી ત્યાર પછી અમે સો નંબર પર પોલીસ કંટ્રોલમાં ફોન કર્યો, ત્યાં આગળ અમે ચાર ફોન કર્યા, ચારમાંથી એક પણ ફોન રિસીવ કરવામાં નહીં આવ્યો. જ્યારે પાંચમો ફોન એમનાથી રિસીવ થયો અને અમને અમને જાણ કરી કે અમે પીસીઆર અહીંયા સુધી મોકલી આપીશું, પરંતુ પીસીઆર હજુ સુધી આવી નથી. કેમ કે પીસીઆર જ્યારે અહીંયા આવે છે તો એને સૌપ્રથમ એ કામ હોય છે કે ત્યાંથી જે નંબર આપેલો હોય છે અને ત્યાંથી જે વાયરલેસ દ્વારા એમને જાણ કરવામાં આવી હોય છે એ નંબર પર એ ફોન કરી અને જાણ કરે છે કે અમે અહીંયા પહોંચી ગયા છે, તમે કઈ બાજુ છો? પરંતુ અહીંયા કોઈ એવો મારા સુધી હજુ ફોન નથી આવ્યો, એટલે સાફ સાફ તૌર પર એવું લાગે છે કે પીસીઆર તો આવી જ ના હોય. હવે આ જે સવાલ છે એ પોલીસ કંટ્રોલ રૂમ પર છે કે પોલીસ કંટ્રોલ રૂમ જ્યારે ચોવીસ કલાક અને ત્રણસો પાસઠ દિવસ કામનું એ કામગીરી બતાવી રહી છે, તો અહીંયા ચાર પાંચ ફોન જે રિસીવ ન કરવામાં આવ્યા તો ત્યારે કોઈ કંટ્રોલ રૂમમાં ન હતું, એ સાફ સાફ તૌર પર આપણે જોઈ શકીએ છીએ, બરાબર. હવે હું સીપી સાહેબને નિવેદન કરીશ કે આનું નિષ્પક્ષ તપાસ કરવું જોઈએ કે કંટ્રોલ રૂમમાં કેમ ફોન ના ઉપાડવામાં આવ્યા અને ફોન પણ ઉપાડવામાં આવ્યો જ્યારે લાસ્ટ ફોન અમારો રિસીવ થયો તો પીસીઆર કેમ ના મોકલવામાં આવી, એના પર નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. SDPI આ માંગ કરે છે.
અચ્છા, અહીંની જે આ ટ્રાફિકની આપણે સમસ્યા જોવા જઈએ તો ટીઆરબીના જવાનો જ ઊભા રહેતા હોય છે અહીંયા અને હોમગાર્ડના જવાનો, પણ પોલીસ કર્મચારી એક નજરે પડ્યા છે આજ સુધી તમને અહીંયા?
આ જે છે એ જો ટીઆરબીનું જે કાર્ય છે ટ્રાફિકના નિયમનનું છે, એના સિવાય જો અહીંયાથી કોઈ જનતા સિગ્નલનો ભંગ કરે છે યા તો રોંગ સાઈડમાંથી આવે છે, નોન પાર્કિંગમાં બાઇક રાખે છે, તો સૌપ્રથમ એમનું એ કાર્ય છે કે અહીંના હેડ કોન્સ્ટેબલ કોન્સ્ટેબલ એમને અહીંયા ઊભું રહેવું જોઈએ, કેમ કે ટીઆરબી છે એનું અહીંની જનતા નથી માનતી, એ સાફ સાફ ટીઆરબી લોકો કહે છે. પણ પોલીસ જવાન કેમ નથી આવતા એ પણ હું પીઆઈ સાહેબશ્રીને પ્રશ્ન કરીશ કે આપણી જોડે જો અહીંનો સ્ટાફ છે અને એસીપી સાહેબ અમને એમ જાણ કરે છે કે અહીંયા આ બીટ પર અમે આઠ જવાનો મોકલીએ છીએ, તો કેમ આઠ પૂરા નથી પાડતા, એનો પણ હું પીઆઈ સાહેબ સુધી જવાબ માંગીશ આપ મીડિયા માધ્યમથી. અને જેવી રીતે ડીસી ડીજીપી સાહેબે વ્યવહારદારોનો ડિવિઝનના વ્યવહારદારોએ બદલી કરી છે, એવી રીતે ટ્રાફિકના વ્યવહારદારોની બી જિલ્લા ફેરબદલી કરવામાં આવે ત્યારે જ આ પ્રશ્નોનો હલ આવી શકશે. અને જેના અહીંયા જે બીટના ઇન્ચાર્જ છે એ સવારે પણ હાજર નથી દેખાતા, અને અત્યારે તો અમે હું કેમેરામેનને કહીશ કે અહીંના હોમગાર્ડો અને ટીઆરબી વાળા છે એ હાજર છે, પરંતુ સિગ્નલનો જે છે એનું પાલન નથી થતું. તો એનો સૌપ્રથમ હું જવાબદાર પોલીસને જ ઠેરાવીશ, કેમ કે એમ લોકોની જવાબદારી છે કે અહીંની જનતાને એ લોકો કહે કે આ તમારું ટ્રાફિક સિગ્નલ ચાલુ છે તો એ પ્રમાણે કામ કરવું જોઈએ. કેમ કે અહીંની જ જનતા પાલડી અને પ્રહલાદનગરના વિસ્તારમાં જાય છે અને ત્યાં આગળ એ લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે છે, તો અહીંયા કેમ ના કરે? એ પોલીસ પર જ આ સવાલ છે અને પોલીસ આના અંગે કામ કરવા જવાબદાર છે અને કામ કરવું જ પડશે એમને.
એસડીપીઆઈના જે કાર્યકર્તા અમારી સાથે જોડાયા હતા એમનું એવું કહેવું છે કે જે ડિવિઝનના વહીવટદારોની જેમ જિલ્લા બહાર બદલી કરવામાં આવી એવી રીતના ટ્રાફિક જવા આ ટ્રાફિકના વહીવટદારોની પણ જો જિલ્લા બહાર બદલી કરવામાં આવે તો ટ્રાફિકની સમસ્યાનો નિરાકરણ આવી શકે છે. અને અહીંયા પોલીસ કર્મીના કર્મચારીઓ પણ હર ચાર રસ્તા ઉપર એકથી બે ઊભા રાખવા જોઈએ, જેના કારણે અહીંની જે વસ્તી છે તે આ ટીઆરબી વાળાનું નથી માનતી તો પોલીસ કર્મચારીનું માને, અને જો પોલીસ કર્મચારીનું ના માને તો પોલીસ કર્મચારી એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી શકે છે. અને ટીઆરબી વાળા જો આ વસ્તુ કરવા જાય છે તો ટીઆરબી ઉપર રોપ જમાવવાના પણ ઘણા લોકો કામ કરતા હોય છે. કેમેરામેન શહેજાન ઘાંચી સાથે NEWS FOR GUJARAT, Sharif Ghanchi.